ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ડોક્ટર તેમજ સિક્યુરિટી સ્ટાફનું પેશન્ટ સાથે ઉદ્ધતાઈપૂર્વકનું વર્તન.
તારીખ 8/7/2024ના રોજ ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં એક દર્દીને ઝાડા ઉલટી થતાં તેઓ સારવાર અર્થે દાખલ થયેલ હતા. ત્યાં યોગ્ય સારવાર ન થતાં ફરજ પરના મેનેજરને દિવસ દરમિયાન 5થી 6 વખત ફોન દ્વારા ફરિયાદ કરી હતી. બપોરે સોનોગ્રાફી કરવાનું ડોક્ટર દ્વારા જણાવતા વોર્ડ બોય તેઓને સોનોગ્રાફી કરવાના રૂમ પાસે મૂકીને જતા રહ્યા અને 2:50નો સમય હોવા છતાં 3:40 સુધી સોનોગ્રાફી ન થતાં ફરીથી ફરિયાદ કરી. ત્યાંથી તેઓને સ્ટ્રેચર પર લેવા કોઈ ન આવેલ, તેથી તેમના પુત્ર તેમને ત્યાંથી લઈ ગયા. બાદમાં 6:30 વાગ્યા સુધી સોનોગ્રાફી રૂમમાં ધક્કા ખાવા બાદ પણ સોનોગ્રાફીનો રિપોર્ટ ન મળેલ, ત્યારે ડોક્ટર મારી સારવાર કેવી રીતે કરશે તેવું પૂછતા ફાઇલના પૂઠા પર ડોક્ટરે મને સોનોગ્રાફીનો રિપોર્ટ બતાવ્યો, જેમાં કોઈ રેડિયોલોજિસ્ટની સહી કે સિક્કો ન હતો. જેનો ફોટો પાડતા જ ફરજ પરના ડોક્ટર અને સિક્યુરિટી સ્ટાફ દ્વારા દર્દી સામે ઉદ્ધતાઈપૂર્વક વર્તન કરવામાં આવ્યું. સારવાર ન થતાં તેઓ ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા માટેનું કહેતા તેઓની પાસે દામા લખાવી તેઓને રજા આપેલ અને ત્યારબાદ મુખ્ય ગેટ પાસે જતા સિક્યુરિટીના હેડ અને અન્ય બાઉન્સર દ્વારા બીમાર હોવા છતાં ધક્કામુક્કી કરી, મારામારી કરી અને મને ન્યાય ન આપ્યો. તેની સામે જીકે જનરલ હોસ્પિટલની એલસી કરાવેલ અને તેના આધારે આજ દિવસ સુધી એફઆઈઆર નોંધી નથી. જ્યારે અદાણીના સિક્યુરિટી સ્ટાફ દ્વારા બીજા દિવસે નોંધેલ ફરિયાદ લઈ તેઓની તબિયત સારી હોવા ન છતાં ખાનગી હોસ્પિટલમાં ભુજ બી ડિવિઝન પીએસઆઈ બારિયા દ્વારા નિવેદન કામે આવેલ અને ત્યાં પણ તેમની ભાષા ધમકાવા જેવી હતી. ત્યાં તેમના મિત્રએ તેમને જણાવ્યું કે હિતેશભાઈના બીપી વધી રહ્યા છે, તે મોનિટરમાં દેખાડી રહ્યા છે અને તેઓ મારી સહી લઈ જતા રહ્યા છે. તો તારીખ 9/7/2024ના રાતના ડિવાઇન લાઈફ હોસ્પિટલમાંથી રજા મળી અને ડોક્ટરે આરામ કરવાની સલાહ આપી. ત્યારબાદ 11/7ના રોજ બપોરે 4 વાગ્યે ભુજ બી ડિવિઝનના પીઆઈ રાકેશ ઠુમર દ્વારા તેમના ઘરેથી ગેરકાયદેસર તેઓને ઉપાડી ગયા, જ્યારે તેમની પાસેથી નિયમો મુજબ કલમ 35ની નોટિસ માંગી, પરંતુ તેમણે નોટિસ આપી નહીં અને ગેરકાયદેસર રીતે તેની ધરપકડ કરી. ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ રાકેશ ઠુમરે તેઓની તપાસ અંદાજિત 20 મિનિટ સુધી કરી, જેમાં 15 મિનિટ માત્ર હેનરી ચાકો અંગે પૂછપરછ કરી હતી. સાંજે 7:15 વાગ્યે તેમણે મને ધરપકડ કરવાની જાણ કરી તથા તેઓની પત્ની અને તેમના વકીલ AR મલિકને જાણ કરી. ત્યારે ગેરકાયદેસર ધરપકડના વિરોધમાં તેઓએ આમરણ ઉપવાસ શરૂ કર્યા. ત્યારબાદ 8:30 વાગ્યે તેઓએ તપાસની નોટિસ આપી અને બીજા દિવસે બોલાવેલ, જ્યાં બપોરે 1 વાગ્યાથી સાંજે 6:30 વાગ્યા સુધી બીજી વખત ધરપકડ કરી અને તેઓને જામીન આપ્યા હતા. આમ Bhuj B division police station Adani ગુલામી કરતું હોય તેવા ઉદાહરણ પ્રસ્તુત કરી તેઓની સામે અન્યાય કરેલો છે, જેની ફરિયાદ એસપી સાહેબને કરવામાં આવી છે. જો તેઓ પણ કાર્યવાહી નહીં કરે તો અદાલતમાં દાદ માંગી તેઓ આગળની કાર્યવાહી કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ દત્તેશ દેવકૃષ્ણ ભાવસાર છે. આ મહિનાની ગત 8 તારીખે હું જીકે જનરલ હોસ્પિટલમાં મને ઝાડા ઉલટી થતા સારવાર માટે ગયો હતો, જ્યાં શરૂઆતી સારવાર ચાલુ થઈ અને ત્યારબાદ વખતો વખત પ્રોપર સારવાર ન થતાં મેં ડ્યુટી પરના મેનેજરને 6 થી 8 વખત ફોન કરીને જણાવ્યું હતું કે મારી પ્રોપર સારવાર નથી થતી. ત્યારબાદ ડૉક્ટરે મારો સોનોગ્રાફીનો રિપોર્ટ કરાવવાનું કહ્યું બપોરે 2 વાગ્યે અને 2 વાગ્યાને 50 મિનિટનો સમય આપ્યો હતો. ત્યાં વોર્ડ બોય મને સ્ટ્રેચર ઉપર લઈ ગયો અને ત્યાં કને મૂકીને જતો રહ્યો હતો. 2:50થી કરીને 3:40 સુધી સોનોગ્રાફી ન થતાં મેં ફરીથી ડ્યુટી પરના મેનેજરને ફોન કર્યો કે મારી સોનોગ્રાફી નથી થતી. ત્યારબાદ મારી સોનોગ્રાફી થયેલ. હવે વોર્ડ બોય મને ત્યાં મૂકીને જતો રહ્યો હતો, એટલે મારો પુત્ર ત્યાં આવી અને મને સ્ટ્રેચર ઉપરથી ત્યાં લઈને ફરીથી એમરજન્સી વોર્ડમાં દાખલ કર્યો અને ત્યાં કને લગભગ 6:30 વાગ્યા સુધી કોઈ સોનોગ્રાફીનો રિપોર્ટ ના આવતા મેં ડૉક્ટર અને મેનેજરને ફરીથી જાણ કરી કે 3:30 વાગ્યાની આસપાસ રિપોર્ટ થઈ ગયો છે અને 6:30 સુધી જો રિપોર્ટ ના આવે તો ડૉક્ટર સારવાર કઈ રીતે કરશે? ત્યારે ડ્યુટી પરના ડૉક્ટરે મને રિપોર્ટ બતાવ્યો, જે ફાઇલના પૂઠા ઉપર હાથથી લખેલું હતું. એનામાં કોઈ રેડિયોલોજિસ્ટની સિગ્નેચર નહોતી, કોઈ ડૉક્ટરની સિગ્નેચર નહોતી અને એમ જ કંઈક લખેલું હતું. હવે ડૉક્ટરની ભાષા આપણે ન જાણી શકીએ, એટલે મેં એનો ફોટો પાડ્યો બીજા ડૉક્ટરને બતાવવા માટે. ત્યારે ડ્યુટી પરના સ્ટાફ, ડૉક્ટર અને જે સિક્યુરિટી સ્ટાફ હતા, સિક્યુરિટી સ્ટાફ તો આપણે કહી શકીએ છીએ, બાકી જનરલી એ બધા બાઉન્સરો છે, એ બાઉન્સરોએ અમારી સાથે કનડગત કરી અને જીભાજોડી કરી કે આનો તમે ફોટો ન પાડી શકો, કેમ કે ત્યાં એ લોકો ફોલ્ટમાં આવી જતા હતા. ડૉક્ટર અને રેડિયોલોજિસ્ટની સિગ્નેચર વગરનો કોઈ જ રિપોર્ટ માન્ય ન રહે. એ સારવાર ન થતાં અમે ત્યાં એમને જણાવી દીધું કે અમારે હવે અહીંયા સારવાર નથી કરાવવી, અમારે ખાનગીમાં સારવાર કરાવવાની છે. ત્યારે એમણે અમને ફરજ પાડી કે તમે પોતાની સ્વેચ્છાએ રજા લઈ જાઓ છો એવું લખીને આપો. એટલે અમે દામામાં લખી અને રજા લઈ લીધી અને ફાઇલ લઈને અમે જતા હતા. ત્યારે મુખ્ય એમરજન્સીના મુખ્ય ગેટ પર સિક્યુરિટીના હેડ હતા અને અન્ય કર્મચારીઓ હતા સિક્યુરિટીવાળાએ. એમણે મને પાછળથી પકડી ધક્કાધુમી કરી ખેંચ્યો અને ગરદાપાટુનો માર મારેલો છે. એ મામલો શાંત થતાં મેં ત્યાંની પોલીસ ચોકીમાં જઈને એમએલસી નોંધાવી. ત્યારે ત્યાં ડ્યુટી ઉપર દીપકભાઈ કરીને કોઈ હતા, એમણે મને ઘસીને ના પાડી દીધી કે તમારી ફરિયાદ અહીંયા આગળ નહીં નોંધાય, તમે બી ડિવિઝનમાં જાઓ. ત્યારે મેં પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો અને બી ડિવિઝનમાં ફોન કર્યો. ત્યારે બી ડિવિઝને એવું મને જણાવી દીધું કે ત્યાં જ તમારી એમએલસી નોંધાશે, તમને જે પણ કર્મચારીએ કીધું હોય એવું ન કરો ને ત્યાં એમએલસી નોંધાવો. એટલે ત્યાં એમએલસી નોંધાવી. હવે એમએલસી નોંધાવ્યા બાદ ત્યાં જે ડ્યુટી પરના સરકારી ડૉક્ટર હતા, જે 17 નંબરમાં બેસતા હોય છે, એમની પાસે જતા એમણે મને ફરીથી ત્યાં જ સારવાર લેવાનું જણાવ્યું અને ફરીથી હું એમરજન્સી વોર્ડમાં ગયો. પરંતુ ત્યાં મારી અગાઉ માથાકૂટ થયેલ હોય, મને એમના ઉપર વિશ્વાસ ન હતો, એટલે મેં ફરીથી બીજી વખત દામામાં રજા લઈ અને હું ખાનગી હોસ્પિટલમાં ડિવાઇન લાઈફમાં સારવાર અર્થે ગયો.
એની થોડી જ મિનિટો અથવા એકાદ કલાક બાદ ત્યાં ફરજ પર જે પણ હશે એમણે એમએલસીની જાણ બી ડિવિઝનમાં કરી અને ત્યાંથી પીએસઆઈ બારિયા દીપકભાઈ અને અન્ય બે કર્મચારીઓ મારું નિવેદન લેવા માટે આવ્યા હતા અને ત્યાં એમને મન ફાવતું એવું નિવેદન પહેલે તો લખેલું હતું કે તમે પૈસા નથી આપ્યા અને તમે માર માર્યો છે અને ધક્કાધુમી કરી છે. એ નિવેદન ઉપર મેં સિગ્નેચર ન કરી અને થોડું ઘણું લખાવ્યું એવું એમને લખ્યું, બહુ જાજુ મેં લખાવ્યું એવું એમણે લખ્યું નથી, માર માર્યો કે ધક્કાધુમી કરી. હાલાકી એ બધો વિડીયોમાં દેખાય છે કે માર કોણે માર્યો છે, કોણે પકડીને ખેંચા ખેંચી કરી છે. તે છતાં પીએસઆઈ બારિયાએ એ કોઈ જ ગ્રાહ્ય ન રાખતા ઉશ્કેરાઈ ભરી ભાષામાં મારાથી વાત કરેલ. ત્યારે મારા મિત્ર ત્યાં હાજર હતા અને ત્યાં મોનિટરમાં મારા બીપી વધતા દેખાતા એમણે કીધું કે તમે આવી રીતે વાત ન કરો, દત્તેશભાઈના બીપી વધતા મોનિટરમાં દેખાય છે, માટે એ લોકો ત્યારે એવું મારું નિવેદન લઈને જતા થયા. ત્યારબાદ 11મી તારીખે બપોરે 4 વાગે Bhuj B division PI Rakesh Jayantilal Thumar અને એમની સાથે અન્ય 4 લોકો આવી અને ગેરકાયદેસર રીતે મારા ઘરેથી ધરપકડ કરી ગયા. મેં એમની પાસે માંગેલું કે આ ધરપકડ કરવા પહેલે આપે નોટિસ મને આપવી પડે. જે જૂના નિયમો હતો એનામાં 41Bની નોટિસ હતી, નવા નિયમ પ્રમાણે કદાચ 35B કે સમથિંગ એવું છે. એમણે મને કોઈ જ નોટિસ આપી નહીં અને મારો જે નાની ઉંમરનો બાળક છે એની સામે વર્દીમાં આવીને મને ઉપાડીને લઈ ગયા, એટલે એના મગજ પર પણ વિપરીત અસરો પડેલી છે. બી ડિવિઝનમાં લઈ જઈ અને ત્યાં રાકેશ ઠુમરે 20 મિનિટ મારી તપાસ કરેલી હતી. એનામાં મારા કેસને સંબંધી એકે પ્રશ્ન પૂછેલો નહોતો અને માત્ર હેનરી જેમ્સ ચાકો જે અન્ય કોઈ ગુનામાં આરોપી છે એ ક્યાં છે, ક્યાં હોઈ શકે, તમારો મિત્ર છે, એ ક્યાં તમારા કોમન મિત્રો છે, લગભગ 15થી 20 મિનિટ માત્ર એ જ રાકેશ ઠુમરે તપાસ કરેલી. એના મેં કોઈ જ જવાબો ના આપતા એમણે મને નિવેદન લખવા માટે પાછળ પીઆઈ રાઇટરની ચેમ્બરમાં મોકલાવ્યા અને ત્યાં સાંજે 7 વાગે આવીને એમણે મને એવું કહી દીધું કે હવે અમે તમારી ધરપકડ કરેલી છે. જ્યારે એ મને બપોરે 4 વાગે જ મારા ઘરેથી ઉપાડી ગયા હતા, એ પણ એક પ્રકારની ધરપકડ જ હતી. એ કહીને એ ચાલ્યા જતા અને મારા વકીલ શ્રી અને મારી પત્નીને એમણે જાણ કરી કે દત્તેશભાઈને આવી રીતે અમે આ ગુનામાં અટકાયત કરેલી છે. ત્યારબાદ મેં ત્યાં કને મારો આમરણ ઉપવાસ શરૂ કરી દીધેલો, કેમ કે એમની કોઈ જ કાયદેસરની કામગીરી નહોતી. વધારામાં મને ડૉક્ટરે આરામ કરવાની સલાહ આપી હતી, તો એવો કોઈ મારા ઉપર ગંભીર ગુનો નહોતો કે જેનામાં એમને તાત્કાલિક 30-35 કલાકમાં ધરપકડ કરવાની જરૂર પડે. મને પૂરો સ્વાસ્થ્ય લાભ લેવા નથી દીધો અને મારી ધરપકડ કરી અને ગોંધી રાખ્યો હતો પોલીસ સ્ટેશનમાં. ત્યારબાદ મારો આમરણ ઉપવાસ અને અસહયોગ કરતા એમણે મને લગભગ 8:30 9 વાગ્યાની આસપાસ એક નોટિસ ઇસ્યુ કરીને જવા દીધેલો હતો, પરંતુ એમણે મારી કોઈ જ એફઆઈઆર નોંધી નથી. જ્યારે રાકેશ ઠુમરને મેં રૂબરૂ કીધું કે તમે અમારી એફઆઈઆર શા માટે નથી કરી, તો એમણે મને ઘસીને ના પાડી દીધી કે તમારી એફઆઈઆર નહીં થાય. જ્યારે નિયમો એમ કહે છે કે કોઈ પણ ફરિયાદ હોય તો પોલીસે પહેલે એમની એફઆઈઆર લેવી જોઈએ, એના પછી તપાસ થવી જોઈએ અને એના પછી જે આગળની કાર્યવાહી હોય એ કરવી જોઈએ. પરંતુ ભુજ બી ડિવિઝન પીઆઈ કોઈ જ કાયદાને માનતા ન હોય એવી રીતે ગેરકાયદેસર રીતે મારી ધરપકડ પણ કરેલી અને મને પોલીસ સ્ટેશનમાં બેસાડી પણ રાખેલો. નોટિસ, કેમ કે સરકારી કર્મચારીએ નોટિસ આપેલી છે એટલે આપણી એક પવિત્ર ફરજ થાય છે કે એમની અમલવારી કરવી. બીજા દિવસે હું પોલીસ સ્ટેશનમાં ગયો બપોરે 1 વાગે, ત્યારે મારી બીજી વખત ધરપકડ કરી અને સાંજે 6 વાગે મને જામીન આપવામાં આવ્યા. ત્યારે પણ મેં કહેલું હતું કે તમે મારી એફઆઈઆર હજી સુધી નથી કરી. એ દિવસે મેં લેખિતમાં પણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરીથી બીજી વખત જાણ કરી કે તમે આ એફઆઈઆર કરીને મને ન્યાય અપાવો, તેમ છતાં એમણે એફઆઈઆર કરેલી નથી. જ્યારે બનાવના દિવસે મારી ફરિયાદ હોવા છતાં એમણે એફઆઈઆર નથી કરી. જ્યારે જીકે જનરલ હોસ્પિટલ જે અદાણી સંચાલિત છે એના કર્મચારીઓ અથવા એમના સિક્યુરિટીના કર્મચારીઓએ બીજા દિવસે અરજી આપેલી છે, એની એમણે એફઆઈઆર કરી દીધી છે. એનો મતલબ સ્પષ્ટ એવું જ દેખાઈ આવે છે કે બી ડિવિઝન પીઆઈ રાકેશ ઠુમર ક્યાંક ને ક્યાંક અદાણીની ગુલામી કરતા હોય એવું ચિત્ર ઉપસ્થિત થાય છે. ત્યારબાદ સાંજે જામીન મને આપવામાં આવ્યા અને એમને બાદ મેં પોલીસ અધિક્ષક સાહેબને ફરિયાદ આપેલી છે કે રાકેશ કુમાર ઠુમર જે છે એમણે યોગ્ય કાર્યવાહી નથી કરી, એ એમની પવિત્ર સરકારી ફરજમાં બેદરકાર રહ્યા છે. વધારામાં પોલીસ હેલ્પલાઇનમાં પણ અમે રાકેશ ઠુમરની ફરિયાદ કરેલી છે. એ સંદર્ભે જો આવતા સોમવાર અથવા મંગળવાર સુધી કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે માનનીય અદાલતમાં દાદ માંગી અને ખાનગી ફોજદારી દાખલ કરવાની તજવીજ ચાલુ કરવાના છીએ. બહુ સાચી વાત છે, કેમ કે પોલીસ એ આપણા રક્ષણ માટે હોય છે અને પોલીસ પ્રજાનો મિત્ર છે. એ પોલીસ ચોપડે અને દિવાલો ઉપર મોટા મોટા નારા લગાડવામાં આવે છે, પરંતુ પોલીસ પ્રજાનો મિત્ર છે એવું જમીન ઉપર ક્યાંય પ્રસ્થાપિત નથી થતું. આપણે અનેક વખત જોયું છે કે જીકે જનરલ હોસ્પિટલમાં આવી માથાકૂટો સારવાર બાબતમાં થતી જ રહી છે, કેમ કે ત્યાં કને કોઈ પ્રોપર ડોક્ટરો જ નથી. જે રેસિડેન્ટ ડોક્ટરો છે એ જ સારવારો કરતા હોય છે. જ્યારે નિયમ એવો છે કે રેસિડેન્ટ ડોક્ટર હોય તો ચકાસણી કરી અને એમના સિનિયર ડોક્ટરની માર્ગદર્શન હેઠળ એ સારવાર કરવી જોઈએ, પરંતુ એવું ક્યાંય જ દેખાતું નથી. જ્યારે મારો રેડિયોલોજીસ્ટનો રિપોર્ટ આવ્યો, એનામાં પણ જે સિગ્નેચર છે એ રેસિડેન્ટ ડોક્ટરનો છે, પણ એનામાં ક્યાંય એવું નથી લખ્યું કે કયા રેસિડેન્ટ ડોક્ટર છે. એ રેસિડેન્ટ ડોક્ટરે એના ઉપરી ડોક્ટરની સલાહ મુજબ એ રિપોર્ટ આપવાનો હોય, પણ એના ઉપરી ડોક્ટરનો પણ એનામાં ક્યાંય સહી સિક્કો નથી. વધારામાં અદાણી જે હાલ આપણે જાણીએ છીએ એમ કે પૂરા દેશમાં અદાણીનું જ રાજ છે, તો સામાન્ય પોલીસ સ્ટેશનમાં એમનો જ રાજ હોઈ શકે એવું આપણે માની શકીએ. કેમ કે અનેક વખત બબાલોમાં મને જાણવા મળ્યું છે કે એક બે દિવસમાં આવી બીજી પણ અન્ય બબાલ થઈ છે અને ડોક્ટરોએ કોઈક દર્દીઓને માર માર્યો થાય એવી કોઈક બબાલ મારા જાણમાં આવી છે. તો સમયાંતરે અદાણી હોસ્પિટલમાં આવા કિસ્સાઓ બનતા હોય છે, પરંતુ એ ક્યાંય વાંકમાં ના આવે એટલા માટે પોલીસને આગળ ધરી અને કચ્છની જનતા ઉપર પોલીસના મારફતે દાદાગીરી કરે છે. એટલે મારું તો એવું માનવું છે કે એ અદાણી સરકારી હોસ્પિટલ છે અને પોલીસને સરકારી ગુંડા તરીકે જ એ આગળ ધરી દે છે.
જ્યારે બીજો એક સૌથી મોટો પ્રશ્ન છે કે હોસ્પિટલમાં કોઈ વ્યક્તિ છે એ સારવાર કરવા માટે આવતો હોય છે, એ કોઈ મોજ મજા કરવા નથી આવતો ત્યાં. તો હોસ્પિટલમાં ડોક્ટરો, નર્સો, પેરામેડિક સ્ટાફ જ સારા લાગતા હોય છે, પરંતુ દર્દી સારવાર લેતા હોય ત્યાં બાઉન્સરોને ઊભા રાખીને, એક પ્રકારે સાદી ભાષામાં કહું તો ગુંડાઓ ઊભા રાખીને એમને દબાવવો, પ્રોપર સારવાર ન થાય એનો વિરોધ થાય તો એને કચડી નાખવો, એવા કારસાઓ ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં અનેક વખત જોયા છે. આપણે અગાઉ પણ જોયું છે કે રાત્રે 100-200 લોકો એક વખત ભેગા થઈ ગયા હતા અને જ્યારે સારવાર નથી થતી ત્યારે ડોક્ટરોને ફરજ પાડેલી હતી સારવાર કરવા માટે. આવા અનેક કિસ્સાઓ થાય છે, કેમ કે મેડિકલ ભાષા એવી છે કે સામાન્ય વ્યક્તિ એનામાં ન સમજી શકે, તેથી લોકોને ખબર નથી પડતી કે શું પ્રોપર સારવાર કરે છે. હું જ્યારે એમરજન્સી વોર્ડમાં એડમિટ હતો ત્યારે એક ભાઈ એવા હતા જેનો અકસ્માત થયેલો હતો અને કરોડરજ્જુમાં ફ્રેક્ચર હતો કે એનો તો એ હવે મને નથી ખબર, કેમ કે ડોક્ટરોનો ખ્યાલ હોય. 4 કલાક એ લોકોની કોઈ સારવાર ન થયેલ અને એ પણ મારી રીતે જ હું જેમ દામામાં રજા લઈને ગયો એવી જ રીતે એ પણ ત્યાંથી જતા રહ્યા હતા. અને એક દર્દી આવ્યો હતો, એના હાથ ઉપર કાપો લાગેલો હતો અને ટાંકા દેવાના હતા. 20 મિનિટ સુધી એને કોઈ ટાંકા નહોતા લેવામાં આવ્યા અને એનું ઘણું બધું લોહી વહી નીકળી ગયું. અને એક માધાપરના દર્દી હતા, એમની પણ હાલત એવી હતી. ત્યારે પણ મારા મિત્રો એમને જણાવ્યું કે આ દત્તેશભાઈ જોડે તમારું જે પણ બનાવ બને છે એને સાઈડમાં મૂકો, પણ જે ઇમરજન્સીમાં આ ભાઈ આવ્યા છે એમની તો સારવાર કરો. પરંતુ ત્યાં ફરજ પરના ડોક્ટરો એમની પણ સારવાર નથી કરેલી અને આ બધું પૂરું થઈ ગયું 1 કલાક પછી એમને સારવાર થયેલ હતી. હવે ઇમરજન્સી વોર્ડમાં જે આવેલો હોય એ નોર્મલ તો ન જ હોય, એબનોર્મલ હોય, એટલે જો એની 1 કલાક સુધી સારવાર ડિલે થાય તો એને શારીરિક અને માનસિક કેટલું નુકસાન થઈ શકે એ આપણે વિચારી શકીએ છીએ. તો ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ડોક્ટરોની જે બેદરકારી છે એના કારણે ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. મારી આપના માધ્યમથી કચ્છવાસીઓને વિનંતી છે કે આ હોસ્પિટલ ફરીથી આપણી સરકારમાં આવે એની તજવીજ આપણે ચાલુ કરવી જોઈએ. અદાણીને એમની મેડિકલ કોલેજ મુબારક, પરંતુ આપણા કચ્છમાં હાલે એક પણ સિવિલ હોસ્પિટલ નથી અને કચ્છના દર્દીઓ સામાન્ય બીમારીમાં 50-50 લાખ લાખ રૂપિયા ખર્ચ કરી અને ખાનગી હોસ્પિટલમાં જઈને લૂંટાઈ રહ્યા છે, એ બંધ થવું જોઈએ. અને સરકારની જે જવાબદારી છે આપણે સ્વાસ્થ્ય સેવા પૂરી પાડવી, સરકારે પૂરી પાડે એના માટેના આપણે પ્રયાસો કરવા જોઈએ. હવે એ ટેકનિકલ વસ્તુ છે, કેમ કે એનામાં એ દર્દીની સ્થિતિ કેવી છે એના ઉપર ડિપેન્ડ કરતો હોય છે. ઘણી વખત ત્યાં ભીડભાડ ભેગી થાય ને દર્દીને આ સ્વાસ્થ્ય લાભ ન મળે એના માટે પણ કરતા હોઈ શકે. એ જે નિયમો છે એ બરાબર છે, પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે એ દર્દી પાસે ભીડ ન થાય, પરંતુ જો એના પરિજનો આવીને એને મળશે, એને હૈયાધારા મળશે, તો એ દવાથી જેટલો સાજો સારો થશે એનાથી જલ્દી એ સાજો સારો થઈ શકે. એટલે એ દર્દીના પરિજનો છે એમને મળવા દેવામાં આવે. હા, મારું એવું ચોક્કસ માનવું છે કે કોઈ પણ જગ્યાએ ભીડ ન થવી જોઈએ, ત્યાં કાયદાનું પાલન થવું જોઈએ, એ યોગ્ય વસ્તુ છે. પણ ક્યાંક એવું પણ જોવા મળે છે કે એ સિક્યુરિટી સ્ટાફની દાદાગીરીના કારણે પણ ઘણી બધી બબાલો ત્યાં સર્જાય છે અને એનો પણ દુષ્પરિણામ એ છે કે કચ્છના દર્દીઓને સારવાર નથી મળતી.
હા, હવે પોલીસના ગેરવર્તનની સામે પહેલા તો એમએલસી કરાવેલી છે. એમણે નિવેદન બાદ મારી એફઆઈઆર નથી લીધી, એટલે 12 તારીખે મેં ત્યાં ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લેખિતમાં લખીને આપેલું છે કે અમારી એફઆઈઆર કરીને મને ન્યાય દેવામાં આવે, એ એમણે કરી લીધી. એના પછી એસપી સાહેબને રૂબરૂ, તો એસપી અત્યારે આપણા અહીંયા કને છે નહીં, ઇન્ચાર્જ છે, એટલે રૂબરૂ એ ન મળ્યા, એટલે એમની કચેરીમાં મેં ફરિયાદ આપેલી છે કે મારી આ સંપૂર્ણ વિગતો છે, એ સંપૂર્ણ વિગત પ્રમાણે મારી એફઆઈઆર નોંધવામાં આવે, પરંતુ એમના તરફથી પણ કાંઈ નથી થયું. પછી ભુજ બી ડિવિઝન પીઆઈ રાકેશ ઠુમર છે, એમણે જે નિયમ વિરુદ્ધનું કામ કરેલું છે, ગેરકાયદેસર એક જ ગુનામાં મારી 2 વખત ધરપકડ કરેલી છે, એના વિરુદ્ધમાં પણ મેં એસપી સાહેબને ફરિયાદ આપેલી છે. એ પણ હજી સુધી એસપી સાહેબે કાંઈ આગળ કરેલું નથી. માની શકીએ એસપી સાહેબ અત્યારે નથી, ચાર્જમાં છે, બીજા એસપી આવતા હોય થોડો સમય લાગે, એટલે અમારા વકીલની સલાહ મુજબ અમે સોમવાર મંગળવાર સુધીનો સમય એમને આપીશું, કેમ કે ત્યાર સુધી તો એસપી સાહેબ એક વખત તો આવી જ જાય. ધણી ધોરી વગરનો જિલ્લો ન રહે અને ખાસ કરીને આપણો સીમાવર્તી જિલ્લો છે, એટલે ત્યાં એસપી સાહેબ ગંભીરતાથી લેતા હશે. જો સોમવાર સુધી અથવા મંગળવાર સુધી અમારી એફઆઈઆર નહીં થાય તો હવે આગળ અમે ખાનગી રાહે કોર્ટમાં ફોજદારી દાખલ કરી અને ન્યાય મેળવવા માટે દાદ માંગીશું. બિલકુલ સાચી વાત છે, કેમ કે આ અત્યારનો મામલો નથી. ભૂતકાળમાં આપણે જોયું હતું કે એક જ મહિનામાં નવજાત શિશુઓ 130 કે 110 જેટલા નવજાત શિશુઓ મૃત્યુ પામ્યા હતા. કોરોનાની એબનોર્મલ પણ કન્ડિશન હતી, એટલે ત્યારે બહુ જ ખરાબ હાલત હતી, ત્યારે ડોક્ટરોની પણ હાલત બહુ ખરાબ હતી, એટલે આપણે એ વખતે કોઈ જ લમણાજીક નહોતી કરી કે આટલા મોટા પ્રમાણમાં થયો છે એટલે આપણે કદાચ એમને સમય આપવો જોઈએ. એના પછી સમયાંતરે અનેક વખત અદાણી હોસ્પિટલમાં આવી સારવારમાં બેદરકારી જોવા મળેલી છે. તમને 2 દિવસ પહેલાનો જ એક દાખલો આપું. એક મુસ્લિમ મહિલા ત્યાં એડમિટ હતા અને એમનો ડાયાબિટીસ હોવાના કોઈ જ આમણે રિપોર્ટો ચેક નહોતા કર્યા અને એમનો ઓપરેશન કર્યા બાદ એમને લોહી બંધ ન થયેલ હતો અને અંતમાં એમનું કરુણ મૃત્યુ નીપજ્યું હતું, એવું પણ મને જાણવા મળેલ છે. એ બાબતમાં પણ અનેક ફરિયાદો થઈ શકે, પણ હવે એ આજની સ્થિતિ એવી છે કે એ દર્દીના પરિજનોને એમના ઘરે કોઈ મરણ થયું એટલે એ બિચારા એ સ્થિતિમાં ન હોય ફરિયાદ કરવાની સ્થિતિમાં. આનાથી પહેલે એવા અનેક દાખલાઓ બનેલા છે જ્યારે જનરલ હોસ્પિટલમાં આંદોલનો પણ થયા છે અને લોકોએ ડોક્ટરોને એમની ફરજ યાદ કરાવવા માટે આંદોલનો કર્યા છે. આજની તારીખમાં તમે જીકે જનરલ હોસ્પિટલમાં જ્યારે ઓપીડીમાં જાઓ છો ત્યારે ઓપીડીમાં જે ડોક્ટરો દવા લખી આપે છે એનામાં 5માંથી માત્ર એકાદિક કે 2 જ દવાઓ આ લોકો આપે છે, બાકી દવા બધે આપણે બહારથી લેવાની હોય છે. જ્યારે જનરલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ છે, તમામે તમામ દવા એમની પાસે હોવી જોઈએ. જ્યારે એમને હોસ્પિટલ સોંપવામાં આવી છે ત્યારે એવા પણ કરારો કરવામાં આવ્યા છે કે સરકારમાંથી જો કોઈ દવા ના આવે તો ખાનગી રાહે અદાણીએ એ દવાઓ બજારમાંથી ખરીદ કરવાની રહેશે અને દર્દીઓને મફત આપવાની રહેશે. પરંતુ એવું ક્યાંય નથી થતું અને જે 5 દવાઓ પૈકી 1 કે 2 દવા આપે છે અને બાકીની બધી દવાઓ તેઓ બહારથી લખી આપે છે, એ પણ કચ્છવાસીઓ સાથે લૂંટ જ છે. એટલે જીકે જનરલ હોસ્પિટલની વાત કરીએ તો અનેક ક્ષેત્રે એમની બેદરકારી છે. તમને ખાસ જણાવવાનું કે જે રાજકોટ ગેમ ઝોનની ઘટના બની એના બાદ ઘણા બધા પ્રિકોશન લેવાના મેજર છે અને જીકે જનરલ હોસ્પિટલની જે ઓપીડી છે એ બેઝમેન્ટમાં ચાલી રહી છે, જ્યારે નિયમ પ્રમાણે બેઝમેન્ટનો ઉપયોગ માત્ર સ્ટોર તરીકે જ થઈ શકે અથવા દસ્તાવેજો સાચવણી માટે થઈ શકે, પરંતુ આ લોકોએ ઓપીડી ત્યાં ચાલુ કરેલી છે. રોજના 3થી 4 હજાર લોકોની ત્યાં અવર જવર રહેતી હશે. અંદાજિત 1200થી 1500 જેટલા પેશન્ટ આવે છે. પેશન્ટની સાથે એક એક વ્યક્તિ હોય એટલે 3000 લોકો એ થઈ જાય અને લગભગ 500 હજાર લોકો એવા પણ હશે કે જ્યાં ત્યાં અવર જવર બીજા કામે કરતા હશે અને નર્સિંગ સ્ટાફ છે, ડોક્ટર સ્ટાફ છે એ છે, એટલે એ વિસ્તારમાં રોજના 4000 જેટલા લોકોની અવર જવર થતી હોય છે. અને જો એ બેઝમેન્ટમાં કોઈ અણબનાવ બને, આગ લાગવાનો કે અન્ય કોઈ બનાવ બને, તો ત્યાંથી લોકો કોઈ જ રીતે ભાગી શકે એવી સિચ્યુએશન નથી. જો આવું થાય તો બહુ જ મોટા પાયે મોટી હોનારત સર્જાઈ શકે છે. આપણા ગુજરાતનો એવો ઇતિહાસ રહ્યો છે કે જ્યારે આગ લાગે છે એના બાદ જ આપણે કૂવો ખોદવા જઈએ છીએ, પરંતુ એવું ન થાય એના માટે કલેક્ટર સાહેબને અને ભાડામાં મેં ફરિયાદ કરેલી છે કે આ જે ઓપીડી નીચે બેઝમેન્ટમાં ચાલે છે એ બંધ કરવામાં આવે અને નિયમ અનુસાર જે ઉપર ફર્સ્ટ ફ્લોર છે કે સેકન્ડ ફ્લોર છે ત્યાં ચાલુ કરવામાં આવે છે. કદાચ એ કારણભૂત પણ હોઈ શકે કે અદાણીને નોટિસો મળી હોય ને એનો રાગદ્વેષ રાખીને અદાણી વાળાએ મારા ઉપર હુમલો કરાવ્યો હોઈ શકે. પરંતુ અમે જનતાના હિત માટે લડતા લોકો છીએ, એટલે આવી નાની મોટી એફઆઈઆરો ભૂતકાળમાં પણ અમારા ઉપર થયેલી છે અને હજી ભવિષ્યમાં પણ થશે, તો એનામાં કોઈ જ નાસીપાસ થવાનું કારણ નથી. હું તમારા માધ્યમથી બીજા પણ મારા મિત્રોને જણાવીશ કે કોઈને પણ આવો પ્રશ્ન ઊભો થાય જરૂરથી અમને કહેજો, અમે એમના માટે લડત લડવા માટે તૈયાર છીએ. ઘણા બધા જાગૃત નાગરિકો છે એ લડતા જ રહ્યા છે લડત, પરંતુ આ અદાણી આજે એટલું મોટું નામ થઈ ગયું છે કે જો સંસદમાં એમના નામ લેવામાં આવે તો સંસદના નેતાઓને, આપણા સંસદ સભ્યોને પણ ત્યાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. તો હવે બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો ગજો શું હોઈ શકે? એટલે કદાચ એ પણ કારણ હોઈ શકે કે પોલીસ ઇન્સ્પેક્ટર કાયદાને ભૂલી અને અદાણીથી બીને એમણે આ કાર્યવાહી મારા વિરુદ્ધ કરી હોય, પરંતુ હકીકતમાં કાર્યવાહી ઊંધી થવી જોઈએ. મારી એફઆઈઆરના આધારે એમના વિરુદ્ધ ગુનો દાખલ જેવું થવો જોઈએ, પરંતુ મારા ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો અને મને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ મળ્યો. હું નાદુરસ્ત હોવા છતાં પણ ભુજ બી ડિવિઝન પીઆઈએ ગેરકાયદેસર મારી ધરપકડ કરીને અને મને ઉપાડી ગયા હતા. તો એની પણ મેં વિવિધ ક્ષેત્રે ફરિયાદ કરેલી છે. હવે આવનારા દિવસોમાં સમય જ બતાવશે કે શું એમના વિરુદ્ધ કાર્યવાહી થાય છે. કાર્યવાહી નહીં થાય તો અમે સક્ષમ છીએ કોર્ટમાં દાદ માંગી અને એમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની, અને જો એ નહીં થાય તો પ્રજાકીય પ્રતિનિધિ હોવાને કારણે જન આંદોલન ઊભા કરી અને જો આ લોકો સારવાર નહીં કરે તો એમને સારવાર માટે મજબૂર કરીશું અમે.